નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો 2 દિવસ માટે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગુજરાત ઉપર 4 સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તેની અસરના કારણે ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં ઓફશોર ટ્રફ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે ગુજરાતના 6 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, કયા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેની તરફ એક નજર કરીએ તો છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે આણંદ, વડોદરા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ, તાપી, ડાંગ અને અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સિવાય ગુજરાતના તમામ જિલ્લામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરશે. જ્યારે મિત્રો, આગામી 2 દિવસ ખાસ કરીને ભારે વરસાદ પડશે તેવી શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરી છે. જ્યારે રાજ્યમાં અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ પડશે. તો બીજી બાજુ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ પણ જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે આપણી આગાહી પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લામાં વરસાદ પડ્યો હતો. રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે ત્યારે સુરતના ઉમરપાડા તાલુકામાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો બન્યા હતા, જ્યાં 2 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આમ મિત્રો, વાત કરીએ તો ગઈકાલે આપણી આગાહી પ્રમાણે ગુજરાતમાં વિવિધ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી 7 દિવસ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.